તો હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા અપડેટમાં તમારું સ્વાગત છે. તો ગુજરાત પોલીસ ભરતીને લઈને સૌથી મોટી અપડેટ છે, જેમાં હાઈકોર્ટના ચુકાદાને લઈને ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને ઘણા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને પૂછી રહ્યા છે કે શેના કારણે એટલું મેરિટ લિસ્ટ મોડું આવે છે અને ક્યારે આવશે અને કઈ તારીખે આવશે, કે શું નવેમ્બર મહિનાના અંતમાં આવશે કે નહીં આવે પીએસઆઈ એલઆરડીનું રિઝલ્ટ. તો વાત તો એ ચાલી રહી છે, જેમાં એલઆરડીનું રિઝલ્ટ તો નવેમ્બર મહિનામાં આવી શકે છે. જો તમે ન હો તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી આ અપડેટ તમને મળતી રહે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો વાત એવી ચાલી રહી છે, જેમાં ગુજરાત પોલીસ ભરતીને સૌથી મોટી અપડેટ એ છે કે જેમાં હાઈકોર્ટના નિર્ણયને લઈને ઘણા પ્રશ્નો ઊભા થયા હતા. તેમાં પ્રશ્ન એક છે કે પીએસઆઈનું ડિસેમ્બરમાં પરિણામ આવશે, તો ડિસેમ્બરમાં પરિણામ આવશે એવું કહી રહ્યા છે. હા, તો એક ટ્વીટ દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે, એમાં રાજારાણી સાહેબ દ્વારા ટ્વીટ થઈ હતી કે ડિસેમ્બર મહિનામાં આવશે પરિણામ. ત્યારબાદ ઓપ્ટ આઉટનો ઓપ્શન હશે કે નહીં હોય? તો ઓપ્ટ આઉટના ઓપ્શનમાં બે બે ઓપ્શન છે, જેમાં હોય પણ હા હોય પણ શકે અને કદાચ ના ન પણ હોઈ શકે. એવું બની શકે કે ઓપ્ટ આઉટનો ઓપ્શન કાઢી પણ શકે. એટલે ઓપ્ટ આઉટ ઓપ્શન હા નામાં છે, સો એ સો ટકા નથી, નવ્વાણું ટકા રહેશે એવી ચર્ચા ચાલી રહી છે. ત્યારબાદ એલઆરડીનું મેરિટ લિસ્ટ નવેમ્બરની છેલ્લી તારીખમાં થશે જાહેર. તો એલઆરડીનું ચર્ચા ચાલી રહી છે કે નવેમ્બરના ચાર દિવસ બાકી છે, તો શું તેનું લિસ્ટ જાહેર થઈ શકે છે કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં ઘણી એકેડમી દ્વારા અને ઘણા સોશિયલ મીડિયાઓ દ્વારા કે ટ્વિટર દ્વારા જાણ મળી રહી છે સરકારીઓ દ્વારા કે આવી શકે છે નવેમ્બરના અંતમાં. ત્યારબાદ LRD કોન્સ્ટેબલ ભરતી જાહેર કરવી નવી, તો નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. હાલમાં ચૌદ હજાર જગ્યાઓ પર તેની પોસ્ટ થવાની છે. અલગ અલગ પોસ્ટ ઉપર ચૌદ હજાર જગ્યાઓ ભરવાની છે અને ત્યારબાદ જગ્યા કદાચ વધી પણ શકે એવી પણ શક્યતા છે, કેમ કે નવી જગ્યાઓ હાલમાં ચૌદ હજાર થઈ ગઈ છે, એમાં પણ વધવાની શક્યતા છે એવું ચર્ચામાં છે. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ ન આવે તો કાંઈ નહીં, પરંતુ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરો. હા, વિદ્યાર્થી મિત્રોની આ વાત મને ગમી, જેથી કરીને એને ખબર પડે કે આવતી ભરતીમાં તૈયારી કરવા મળે. આ ભરતીમાં કદાચ મેળ ન આવી શકે તો આવતી ભરતીમાં એને મેળ આવી શકે, એટલા માટે વિદ્યાર્થી મિત્રો કહી રહ્યા છે ફાઇનલ ન આપો તો કાંઈ નહીં, પ્રોવિઝનલ તો આપો અમને, જેથી ખબર પડે અમારું નામ છે કે નહીં. ન હોય તો લાગી પડે અને આવ્યા તો અમારે તો ધન્યવાદ જ છે સરકારશ્રીને.
તો ત્યારબાદ નવેમ્બરની લાસ્ટ તારીખમાં રિઝલ્ટ જાહેર થશે. તો નવેમ્બરની લાસ્ટ તારીખમાં એલઆરડીનું આવવાની શક્યતા છે સો એ સો ટકા લગભગ તો છે જ તે, પરંતુ એ નક્કી ન કહેવાય, કામ ચાલી રહ્યું છે. અને પીએસઆઈને તમને ખબર જ છે, ડિસેમ્બરમાં આવવાનું છે, એટલે એનું કાંઈ કહેવાનું છે નહીં આપણે. ત્યારબાદ શું મેરિટ લિસ્ટમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે? તો હા મિત્રો, કદાચ થઈ રહ્યો છે, મને પણ એવું જોયામાં લાગે છે, કેમ કે મેરિટ લિસ્ટમાં ખૂબ જ મોડું થઈ રહ્યું છે. શેના કારણે મોડું થઈ રહ્યું છે એ પણ હજી અમને નથી ખબર, એટલે અમને માહિતી મળતી એટલે અમે તમને બતાવતા રહીશું મિત્રો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દો, જેથી કરી આવા નવી અપડેટ તમારા સુધી પહેલી પહોંચતી રહે. તો ચાલો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.